અપરાધી ગમે તેટલો શાતિર કેમ ન હોય, પરંતુ પોલીસની બાજ નજરથી નથી બચી શકતો. આવા જ અપરાધ અને અપરાધીની વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
ખ્યાતિકાંડનો માસ્ટર માઇન્ડ કહો કે ખ્યાતિકાંડનો મુખ્ય સૂત્રધાર, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો ડાયરેક્ટર કહો કે આ કાંડમાં થયેલા બે નિર્દોષના મોતનો સોદાગર કહો, જેની શોધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છેલ્લા 2 મહિના એટલે કે 65 દિવસથી કરી રહી હતી. પરંતુ 65 દિવસ બાદ આ માસ્ટર માઇન્ડને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડનો મુખ્ય સૂત્રધાર સકંજામાં. ખ્યાતિકાંડના 65 દિવસે પકડાયો માસ્ટર માઇન્ડ. અમદાવાદ એરપોર્ટ પરથી કાર્તિક પટેલની ધરપકડ. ખ્યાતિ હોસ્પિટલ કાંડ બન્યો ત્યારથી તપાસ કરતી શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ કાંડમાં સામેલ એક બાદ એક આરોપીઓની ધરપકડનો દોર શરૂ કર્યો હતો. પરંતુ ખ્યાતિ હોસ્પિટલનો ડાયરેક્ટર અને આ કાંડનો માસ્ટર માઇન્ડ કાર્તિક પટેલ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પકડથી હજારો કિલોમીટર દૂર ઓસ્ટ્રેલિયામાં જઈને બેઠો હતો. ત્યાં બેઠા બેઠા આ ભેજાબાજે આગોતરા જામીન અરજી પણ કરી હતી, પરંતુ તેના જામીન મંજૂર થયા ન હતા. હવે 65 દિવસે ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં કાર્તિક પટેલ આવી ગયો છે.
ક્રાઇમ બ્રાન્ચે આની કાયદેસરની કાર્યવાહી કરી એમની ધરપકડ કરેલી છે. હાલ જે આરોપી કાર્તિક પટેલ જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે જે પણ અત્યાર સુધીની જે બે થોડાક સમય મળ્યો છે એમાં જે પૂછપરછ કરવામાં આવેલી છે એમાં એમની જે પ્રાથમિક જે માહિતી મળી છે એ મુજબ એ ખ્યાતિ હોસ્પિટલના ચેરમેન છે અને એમના જ માર્ગદર્શન અને સૂચના મુજબ આ ખ્યાતિ હોસ્પિટલની તમામ કાર્યવાહી હાથ ધરવામાં આવતી હતી.
ખ્યાતિકાંડમાં કુલ 9 આરોપીઓની ધરપકડ. કાર્તિક પટેલના ઇશારે થતા હતા બધા કામ. વીડિયો કેસેટ વેચનાર કેવી રીતે બન્યો હોસ્પિટલનો ડાયરેક્ટર? ખ્યાતિકાંડનો મુખ્ય આરોપી કાર્તિક પટેલ હોસ્પિટલમાં ડિરેક્ટર પદે હતો. હોસ્પિટલમાં નાના કામથી લઈ મોટા કોઈ પણ નિર્ણય લેવાના હોય તો સૌથી પહેલા કાર્તિક પટેલને પૂછવામાં આવતું. તેના કહેવા મુજબ કામગીરી થતી હતી. ખ્યાતિકાંડ બન્યા બાદ 11 નવેમ્બર 2024ના રોજ નોંધાયેલા 3 ફરિયાદ બાદ ક્રાઇમ બ્રાન્ચે તાબડતોબ કાર્યવાહી કરી હતી.
આ કૌભાંડમાં સામેલ હોસ્પિટલના doctor Prashant Vazirani, CEO Chirag Rajput, Rahul Jain, marketing head Milind Patel, marketing assistant Pankil Patel, doctor Sanjay Patodiya અને પ્રતિક ભટ્ટ અને ડાયરેક્ટર રાજશ્રી કોઠારીની ધરપકડ કરી હતી. આ ગુનામાં કાર્તિક પટેલની સક્રિય ભૂમિકા સામે આવતા ઓસ્ટ્રેલિયા ભાગી ગયેલા કાર્તિક પટેલ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ હતી. આટલા દિવસે અમદાવાદ એરપોર્ટ ઉતરતાની સાથે જ કાર્તિક પટેલને ઝડપી લેવાયો હતો. કાંડનો પર્દાફાશ થયા બાદ ક્રાઇમ બ્રાન્ચ કાર્તિક પટેલ પર કાયદાનો ગાળિયો કસે તે પહેલા ઓસ્ટ્રેલિયા ભાગ્યો. ત્યાંથી ન્યૂઝીલેન્ડ પહોંચી ગયો હતો. 18 નવેમ્બર 2024થી તે દુબઈના કરામા ખાતે રોકાયો હતો, પરંતુ આગોતરા જામીન ન મળતા પત્નીની બીમારીના બહાને અચાનક જ નાટ્યાત્મક રીતે અમદાવાદ આવી પહોંચ્યો અને એરપોર્ટ પરથી તે ઝડપાઈ ગયો.
એ પૈકીની 3 એફઆઈઆર ખ્યાતિ હોસ્પિટલમાં જે બનાવ બન્યો છે, જે બે વ્યક્તિઓના અપમૃત્યુ થયા અને પાછળથી એક વધુ મૃત્યુની જે ખબર પડી, એ અનુસંધાને જે 3 એફઆઈઆર જે નોંધવામાં આવી છે એ તથા પીએમજે યોજના માટેના જે લાભ મળતા હોય ને એ પ્રકારના જે આયુષ્માન કાર્ડ મેળવવાનો જે ગુનો ચોથો નોંધાયેલો છે, એ સિવાયનો જે કોઈપણ એવી ફરિયાદ આવશે તો એ સંબંધમાં તપાસ થઈ શકશે.
આરોપી કાર્તિક પટેલની પ્રાથમિક પૂછપરછમાં મહત્વના ખુલાસા થયા છે. ખ્યાતિ હોસ્પિટલ આરોપીએ ક્યારે શરૂ કરી, તેની પહેલા તે શું કરતો હતો, કેવી રીતે તે મેડિકલ લાઇનમાં આવ્યો? આ પૂછપરછમાં જાણવા મળ્યું કે કાર્તિક પટેલે કારકિર્દીની શરૂઆત વર્ષ 1985માં વીડિયો કેસેટ ભાડે આપવાથી કરી હતી. ત્યારબાદ 1987માં કન્સ્ટ્રક્શનના ધંધા સાથે જોડાયો. અલગ અલગ રેસિડેન્શિયલ અને કોમર્શિયલ સ્કીમો બનાવી. ત્યારબાદ તેણે શિક્ષણ ક્ષેત્રે જોડાઈ અલગ અલગ કોલેજ અને સ્કૂલોની શરૂઆત કરી. જો કે કોરોના કાળમાં કાર્તિક પટેલને કોરોના થતા હોસ્પિટલમાં દાખલ થવા માટે જગ્યા મળી ન હતી, જેથી તેણે હોસ્પિટલ બનાવવાનું નક્કી કર્યું હતું. એ પછી 2021માં એશિયન બેરિયાટ્રિક એન્ડ કોસ્મેટિક હોસ્પિટલમાં ભાગીદાર તરીકે જોડાયો હતો, જ્યાં ખ્યાતિ હોસ્પિટલ શરૂ કરવામાં આવી હતી. અગાઉ ઝડપાયેલા આરોપીઓના જણાવ્યા મુજબ હોસ્પિટલમાં તમામ આર્થિક વ્યવહારો કાર્તિક પટેલની સહીથી થતા હતા. કાર્તિક પટેલ અને તેની ટોળકીએ નરોડા પાસેની એક બિલ્ડિંગમાં નવી હોસ્પિટલ શરૂ કરવા માટેનો કરાર પણ કર્યો હતો. જો કે નવી હોસ્પિટલ શરૂ થાય તે પહેલા જ કૌભાંડનો પર્દાફાશ થતા આખી ટોળકી જેલમાં પહોંચી ગઈ છે. ખ્યાતિ હોસ્પિટલના પૂર્વ કર્મચારીઓના નિવેદનોમાં હોસ્પિટલના કુલ 16 કરોડ રૂપિયાના વ્યવહાર મળી આવ્યા હતા. પૂર્વ ડોક્ટર અને નર્સોની તપાસમાં હકીકત સામે આવી હતી કે આખા કાંડ પાછળ કાર્તિક પટેલનો મુખ્ય હાથ છે. કુલ 36 જેટલા લોકોએ આ કેસમાં 164 મુજબ નિવેદન આપવા માટેની તૈયારી દર્શાવી છે, જેમાંથી 14થી વધુ લોકોના નિવેદનો પોલીસે નોંધ્યા છે, જેથી આગામી સમયમાં કાર્તિક પટેલ વિરુદ્ધ પૂરતા પુરાવા એકઠા કરી કાર્યવાહી કરી શકાય.
ખ્યાતિ હોસ્પિટલમાં પીએમજય હેઠળ 3800થી વધુ દર્દીઓએ સારવાર મેળવી હતી, તો તમામ દર્દીઓની પૂછપરછ કરાઈ હતી. આ સાથે જ મૃત્યુ પામેલા દર્દીઓના પરિવારજનોની પણ ક્રાઇમ બ્રાન્ચે પૂછપરછ કરી હતી. હોસ્પિટલના 33 બેંક એકાઉન્ટનું ફોરેન્સિક ઓડિટ. કાર્તિક વિરુદ્ધ અત્યાર સુધી 4 ફરિયાદ દાખલ થઈ. મહત્વનું છે કે કડીમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા 10 નવેમ્બર 2024ના રોજ ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો હતો. એ ગામના 19 લોકોની પીએમજે હેઠળ દર્દીઓની એન્જિયોગ્રાફી કરાઈ હતી. એ પછી હૃદયમાં સ્ટેન્ટ મુકાયા હતા. ત્યારબાદ 2 દર્દીના મોત થતા સંબંધીઓએ હોબાળો મચાવ્યો હતો, જેના કારણે સમગ્ર કાંડનો પર્દાફાશ થયો. કાર્તિક પટેલ પાસેથી પોલીસને નવો મોબાઈલ મળી આવ્યો છે. તે પોલીસે જપ્ત કર્યો છે, પરંતુ જૂનો મોબાઈલ તેને તોડી નાખ્યો છે, જેમાંથી મહત્વની વિગતો પોલીસના હાથ લાગી શકે તેમ હતી. હોસ્પિટલમાં નુકસાન બતાવવા ઊંચા ખર્ચા બતાવવામાં આવતા હતા. આ માટે કાર્તિક પટેલ હોસ્પિટલના તબીબોની સેલેરી દર વર્ષે વધારતો હતો. તેને લઈને પણ ઈડી અને આઈટીની ટીમ તપાસ કરી રહી છે. હવે કાર્તિક પટેલની પૂછપરછમાં મોટા અને મહત્વપૂર્ણ ખુલાસા થઈ શકે છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.